આ મારી ચામુંડા.
એ પોપટ, અલ્યા હેસકી માલા વાલી થોડી ના મથી મથી ડખો પાલે તને તું વાલી સમજણ પડતી નહીં. અલ્યા પોપટ, નક્કી દારૂ પીવા તો કોથળી મારવા નહીં નાખી દો મારો વળતો. મને લાગે તો ઓલા નક્કી વિછવા લખાય નહીં. પોપટિયા ના મળતી દેવ બલદીનું થોડીનું ગલ ભાગા થકા ઓમે કદી હાલો વિચારતો નહીં પાછો. અલ્યા તું નહીં આવ, હું એકલો એ દવાનો તો છું જ.
હંગા તય છે ને મારી છોરી છે ને દુઃખમાં નાખી.
કયો?
અમે
તમે કયો સારું છે સારું છે, પણ અમને તો હું ખાડામાં નાખ્યા તમે.
ખાડામાં નહીં નાખ્યા મહેમાન, જુઓ તો કેવું તાર છોડીને હાથે કરીને ખોલ્યું છે બધું આરીએ.
હા,
કોથરી કોથળા મારા પાસે હતા, બધું ખાલી તો એને કર્યું છે. અલે આવી ગાડી થઈ છે, આવી ગાડી રોજ મારે કસરત કરાવવી પડે છે.
તાણે
કસરત નહીં, તમે તો કે અમારા અહીં ભંડાર બનેલા છે તો શું જ્યાં બધા ભંડાર.
બંદા તો ખૂટ ના ખૂટ, બેઠા બેઠા ખાવું છે, બીજું શું કરવું છે ને?
બસ એ જ કરવું છે, બીજું કરવું છે ઈવન.
અલે માથો મારા ઓરાવાનો, આવડા નવડા ટોલા ટીક ટીક મારે ફોડવાના.
એ તો પોણ્યા હોય તો વેનમાં પણ તાન કોઈ અમે વેનીએ.
દુઃખ ના હોય દુઃખ ના હોય ડોબું વરાવી સારીએ.
હું કેવું છું, અમદાવાદ તું હગો ખાવ ને હગો આપણા હાથમાં આવી જાય વાસ કોક લાલે ચાલ કે ઓમ ઓમ જવું છે.
નહીં ખબર પડતી તને, ખરીદી લે કેમ કેવું છું.
ગમે તે જેટલું ઘૂસપૂસ ઘૂસપૂસ કરશો પણ વેચતો નહીં પડે.
અલે આપણે ખબર કે
છૂટું તો આજે નહીં થાય, કાલે નહીં થાય.
પોઈન્ટ મારી કે
ખબરો મહેમાન, હું કેવું તમને, હે હોસ પછી તમને આલ્યા તમે હોસ પછી
હા હા, હું ના ભાઈ ના ના,
એવું કરો કે મહેમાન યાર,
મારી ભત્રીજી દખ કોઈ હું લાલચ થઈ જાઉં? હા, કોઈ મને લાલચ ચો સમજો છો તમે? હા
સાહેબ પહેરેલા તો કુંવારા હતા.
કીધું તી પાછું.
હું તો પૂછ્યું
હા
હગા, તમે છે ને ખરેખર છે ને મને પૂછ્યું નહીં એ મને ગમ્યું ને કાદુજી મને કોઈને પૂછ્યું એ નહીં.
હા,
સન મહેમાન
ના, તમે પૂછ્યું ને એ મને બહુ ગમ્યું.
મને લાગે છે હગાની ગામમાં કોઈ વેલ્યુ જ લાગતી નહીં. બીજો એકાદો પોઈન્ટ ઠોકી દે કે ચોકટું બેસી જાય એવું છે.
આ સુધી છે ને મને કોઈને પૂછ્યું નહીં, પણ તમે પૂછ્યું ને પણ સૂતા ન હોય સૂતો કરાવી દઉં.
પાછો બીજા પોઈન્ટ ઠોકજે, બરોબર તીર વાગ્યું છે.
સોટી ગયું, સોટી ગયું, સોટ્યું.
હું પોપટિયાન છે ને છોકરાને વ્યોમાં જોતો ને મારા મોટિયાએ મારા ચૌકામાં નમ ગાલ્યું હતું.
હા, ઓહો, હું વાત છે પાછળ
તે
ઓવા
મહેમાન હારું કે ખોટું?
એમ નહીં, હું ચૌકામાં છું.
ના શકો કે હજી પોઈન્ટ મારીએ. હગા, જે જગ્યાએ નોમ મેલવું જોવા એ જગ્યાએ તો તમારું નોમ આવ્યું જ નહીં, છેલ્લું નોમ આવ્યું.
એ વાત આજે તે તમે છે ને વગન કંકુ જે કોઈક બોલાવે ને તો એ હું જતો રહેતો.
તો તું પી ગયું છે.
બરોબર, વગન કે કૂતરી જતા રહો.
અને છે ને ગણોના હું પાવન્યો રહ્યો
ઓહો, આવું બધું દુઃખ હતું.
અને કોઈક ના બોલાવે તોય હું જતો નતો.
જવું પડે.
વગન કે કૂતરી
ઓવા તે તમે જોવો તો મારો જોય ઓળ નહીં પડ્યો.
બરોબર છે. હગા, અમુ તમે અમારા પાટિયામાં બેહો ને.
હબળો મહેમાન, તમારો તાન તમે પહેલા છો જ નહીં તાન એમ કે?
અને મેં તો ગનોનો સૂતોય કરાય, ગનોનો હંધાયો.
ઓહો, અમાર તો હગો જોતા દેવા મળ્યા છે.
ઓહો હો હો. મહેમાન, હું તો શું કેવું છું હે કે આપણે ખરું ને તમારા ભત્રીજીનું સૂટું લઈ લેવું છે અમારે.
હા હા
ભત્રીજી નહીં, આવડો મોટો ભટો કે ભટો તાણ.
આપણા થોડા મર્યાદા મારો.
બરોબર.
કાકા તું તું લેવા તો.
હા,
હા,
એમ નહીં,
હા
અરે હાગુ તાણે
ડોશી લઈ આલું તમને મોટા અમે.
હા તું બદલું.
હા,
વાહ વાહ વાહ
બરોબર છે કે?
વાહ, ડોશી લઈ આવજો. આ જોવાનો હતો ને તો આ કોઈને કન્યાની વાત નહીં કરી, પણ આ તમે ડોશીની વાત કરી એટલે મને બહુ ગમ્યું હો.
સમય સમયનું ખેસાર એ મહેમાન.
અને સમયનું કામ કરી જાય. કદાચ જો આ ભટો બાળામાંથી છૂટો થઈ ગયો ને તો તમારે મોટો બધો ભટો લાવી આલશું.
હા
હા, અમારા હોય તૂટન હોય હંધાય.
એ વાત સાચી.
હા
અને મારું વસ્તુ છે ને કોકના લગ્નમાં જાઉં ને તો મારી ઓજે આમ કઈ મન તો માથું બેસી રહું પડતું હું.
હા,
હા, સાચી છે મહેમાન.
આવડું ભાઈ, એ તો કુંવારાની વેદના કોને ખબર ના હોય ભાઈ.
હા,
હા,
અને મારું ઓજું માં તો કેબિન ઉપર બેહવું હોય જાનાના તોય મારા ઓજા મને ફાટકીએ ના બેહવા દે કે દોહા વચ્ચે બે.
વાત સાચી.
બરોબર છે. એ તો જો જગ્યા હોય બેહવું પડે. અને હું કેવું છું, અમુક મારી વાત સાંભળો. તમે તો ફોન કરી દીધો તમારા ભાઈને, આટલામાં ચોક અને પાહુ ના મેલતા મારું.
મહેમાન,
કદી ના મૂકું.
ગમે તે કઈ છૂટું તો થવું જ જોવે.
અમારે સૂટું લેવું એટલે લેવું. જો ઓવાનું સૂટું થાય તો તમારું હંધા
બસ બસ, અંદાજ છે.
એ વાત સાચી.
કોને
મહેમાન આવશે, આવશે.
પૈસે
યાર, એવું તો બધું હતું છે. તાન વાત કરો છો.
તને તોય ફોન થા
હું નહીં ફોન હોય, હું નહીં ફોન હોય, મોટું બધું હભરાયું છે વળી. ફોન હોય, ફોન હોય.
હું સાહેબ, હું સા હગા?
હતા.
હા
આ મારા ધમેની તોય ફોન બોલ પલી તક નહીં.
સાહેબ, હું થયું યાર?
બોલો, અલ્યા તને ખબર નહીં પડતી?
એ બે હગા, તમે હું આવું મળગ્યા સર પાછી ગયો આમ.
એ
ભલે તમારો ખબર પડે. હું કેટલા વકોને હું એ દાડા હગું કરી લીધું, પણ તો શું કરી દીધું?
વાત હાચી છે હગા,
હું થોલા કંકુન કન્યા
વાત હાચી છે હગા, પણ બધું પટી ગયું અમે.
કોને
પણ હું થયું તે મગજમાં એ તો તમે વિચાર કરો.
ગમે તે કરો, મારે તો છૂટું લેવા છે, લેવા છે, છૂટું જ લેવાનું છે.
મગજમાં હોભળો કે મારી વાત તમે હોભળો.
જો
એ ભાઈ હોભળો ગયો પેલા. મગજમાં કોઈ ભ્રમ પેઠો નહીં, પણ ઘરમાં બધું પટી ગયું. અમે તાણે હતું એ બધું પટી ગયું ઘરમાં.
પતી ગયું બધું, કોઈ મેલ્યું જ નહીં. અને શનિવાર કો પેલા ડબ્બામાં લોટ હતો એ સાટી ખાઈ દઈ શાવ. તમે
તાણે
એટલે એ દાડા તો તમે હું બોલ્યા તા મારા ઘરમાં કંચનના છોકરા પણ એ નહીં થવાનું પાંચ મની ખવડાવો.
જોવો તો
હા
ખવડાઈ ખવડાઈ થાય ગયો. ચેલા ચેલા ચોખા હતા તમે જોવો તો આવતી ખીચડી નાખો ને
અન્યા એ તારી જોડી ધરાતી નહીં ને.
ધરાય છે નહીં ધરાતી. ખાવામાં ખાવામાં બધું કાઢ્યું.
કોથરી કોથરા ખાલી થઈ ગયા બધા.
તાને પછી વાત કરો છો તે.
એટલે છે ને આમાં એક જ છુટકારો થાય, લોલું લોલું હિસકાય છે કા.
હા,
એટલે
પણ મારા બા લોલો લોલો તકલા નહીં દેવાનું.
એટલે
મારા તો શાંતિથી લાદી ખુદી લો.
એ મહેમાન મારે કોઈ દફા કર.
નહીં મેળવું, નહીં મેળવું. તમારી આઈફોન તમારા ઘેર લઈ જ જો.
એવું કીધું સૂતું લેવું તો એટલે આપણે સૂતું લઈ લે.
નહીં તો મહેમાન હું માલી થોડીનું ઘર બગા માંગતો નહીં.
ખરેખર આનું સૂતું થાય તો મારું હંધાય, પણ આ મારો બેટો હનો સમજ મારો ભાઈ.
મારે તો બીજું કશું જ નહીં જવતું.
તું
છૂટું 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 જ જોશે મારે તો.
થાન થાન થોડો થાન.
એ મેમ
અને એ
નહીં ચાલવાનું. આ તો છૂટું છૂટું છૂટું.
તો મારી વાત સાંભળ. તને જો હું કેટલું લોકોને તને હું વિચાર કર્યો છે, તને ફોન
લે
અને
થા
મારે કશું નહીં હોપડવું.
અરે હકા અહીંયા. એ હગા,
તો હમ માની દાહા મારી વાત.
નહીં માનવાનું. આગળ નહીં માનવું, કાલે નહીં માનવું.
એ
અહીંયા હું કંકુ કન્યા તને હું તને આલી થા હાલા માતા આલી થા.
એ હગા, એ મહેમાન ઓયા જો.
2 ની 3 કિલો કંકુ લઈ આલું, 4 ની 5 કિલો લઈ આલું.
એ આપણા ઘેર લઈ જાઓ, આપણા ઘેર લઈ જાઓ.
તમારે જાઓ, તમારા ઘેર લઈ જાઓ.
એ હગા હોભળો કે મેં પકડી દો.
લઈ જાઓ, ઓછી લઈ જાઓ.
એટલે
આપણા ઘેર આપણા ઘેર
અને ના દે આ તારું તોય મારા ઘરમાં સાથે લેતા જો.
હું છું તો કદી નહીં આલું તને.
એ છૂટું તો હાજર લીધા વગર ચાલ નહીં મેલું.
તમે પાછા વાળો કે હાલ તમે કહીએ છીએ.
સમજાવજો પાછા. છૂટું તો લીધા વગર ચાલ નહીં મેલું. આજે નહીં મેલું કે કાલે નહીં મેલું.
એ હગા તમે હેડજો મારે ઘેર હેડજો પેલા યાર એક વખત.
એમ નહીં કહેતો, આપણા છે ને સૂતું લઈ લે.
અને તને તો દુનિયાનો ફોન થા તો મારો ભાઈ છે કે કોણ છે? મારી થોડીનું કઈ થૂતું કરા થોડું કર્યું છે.
એ હગા અરે હેડજો આપણા ઘેર હેડો, આપણા ઘેર હેડજો યાર તમે.
આનું સૂતું થાય તો મારું હંધાય.
ગોગળા કોણે નહીં કરતું મહેમાન.
ખરેખર.
તમે કયો તો પણ મને હાલ ગોગળો ઉકાઈ દો.
વાહ જીજે 2.